રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકમાત્ર મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું. પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવી. ઉપલેટા નગરપાલિકા પ્રમુખ તરીકે વર્ષાબેન ભૂપતભાઈ ગજેરા, ઉપપ્રમુખ તરીકે જિજ્ઞાબેન વ્યાસ, કારોબારી ચેરમેન તરીકે મિત્તલબેન મયુરભાઈ સુવા. ઉપલેટા નગરપાલિકામાં આજરોજ પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂકની જાહેરાત કરવામાં આવેલ. ભાજપના કાર્યકર્તાઓ તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
હું ઉપલેટા ગજેરા વર્ષાબેન આજે મારી નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિમણૂક કરેલી છે, તે બદલ હું પાર્ટીના આગેવાનો, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, શહેર પ્રમુખ પ્રતિકભાઈ વોરા, આગેવાનો આપણા હરિભાઈ ઠુમર તથા બધા ભાઈઓ બહેનોનો હું ખૂબ આભાર માનું છું. જિલ્લા ભાજપ પ્રમુખ તેનો અલ્પેશભાઈ ઢોલરિયાનો, મહામંત્રી રવિભાઈ નો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હું જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ આજરોજ નગરપાલિકામાં મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં કરવામાં આવી છે, તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સુધરાઈ સભ્યનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને, બધા સભ્ય સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું, ખાતરી આપું છું.
આજરોજ ઉપલેટા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ જે આપેલ વર્ષાબેન ગજાર ગજેરા ઉપ પ્રમુખ તરીકે અને જિજ્ઞાબેન વ્યાસ ઉપપ્રમુખ તરીકે, તે તમામ ભારતીય જનતા પાર્ટીના સિત્તાવીસ નગરપાલિકાના સભ્યોએ બહુમતીથી, સર્વસંમતિથી ચૂંટીને મોકલેલ છે. આ તક અને આ ઉપલેટા નગરપાલિકાનો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ વિકાસના કામો જે વિકાસના કામો થાય એ રીતે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બને એવા તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો કરશે એવી ખાતરી આપું છું. મેન્ડેટને વ્હીપને બધાએ જંગી બહુમતીથી સત્તાવીસ સત્તાવીસ સભ્યોએ બહુમતીથી ચૂંટી કાઢેલ છે.
હાલ જે ત્રણે ત્રણ મહિલાઓને પ્રાધાન્ય આપવામાં શું કહેશો આ બાબતે?
સોરી,
ત્રણેય મહિલાને સુકાન સોંપાય છે.
હા, ત્રણેય મહિલાને પ્રતિનિધિત્વ આપવું એ આપણે સારા ભારત ભારત અને ગુજરાતમાં મહિલા કેમ પ્રતિનિધિત્વ કરે અને રાજકારણમાં કેવી રીતે સક્રિય બને એ પ્રયત્ન રૂપે ભારતીય જનતા પાર્ટીએ મહિલાને પ્રાધાન્ય આપ્યું છે.